નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની વારસિયા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરીના મુદ્દામાલ સાથે ચોર ઇસમોને પકડી પાડી ગુનો શોધી કાઢતી વડોદરા શહેરની વારસિયા પોલીસ. આ કામગીરી દરમિયાન વિજય રામસિંહભાઈ નાયક, રાજેશ શંકરભાઈ રાવળ, અશોકભાઈ સોહનલાલ શાહ અને જગદીશભાઈ માધવભાઈ પરમાર, આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 33,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.